નમસ્કાર મિત્રો, આજનું રાશિફળ 14 ડિસેમ્બર 2024 શનિવારનો દિવસ. મેષથી મીન રાશિના લોકો માટે આજનો દિવસ કેવો રહેશે, જુઓ આ વિડીયોમાં આજનું રાશિફળ. મિત્રો, વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મેષ રાશિફળ. આજે પરિસ્થિતિ તમારા માટે માવજત રાખશે, પરંતુ ખૂબ જ પરેશાનીનો સામનો કરવો પડી શકે છે. કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા વિચાર કરો. આરોગ્ય પર ધ્યાન આપો. વૃષભ રાશિફળ. તમારો આત્મવિશ્વાસ વધશે. પારિવારિક જીવનમાં સંતુલન હશે અને તમારો દિવસ સુખમય રહેશે. નવો પ્રોજેક્ટ શરૂ કરવાનો વિચાર કરી શકો છો. મિથુન રાશિફળ. આ દિવસે તમારે વધુ શ્રમ અને ધ્યાનથી કામ કરવું પડશે. તમારા મનોમનથી કેટલીક મૂલ્યવાન સિદ્ધિ પ્રાપ્ત થશે. થોડું આરામ પણ મહત્વપૂર્ણ રહેશે. કર્ક રાશિફળ. આ દિવસ કેટલીક નાની મુશ્કેલીઓ લાવવાનો સંકેત આપે છે, પરંતુ તમે દરેક પરિસ્થિતિનો સારી રીતે સામનો કરી શકો છો. પરિવારના સભ્યો સાથે મનમૂત સેટ રાખો. સિંહ રાશિફળ. આજનો દિવસ તમારા માટે ઉત્તમ રહેશે. કાર્યસ્થળ પર નવી તક મળી શકે છે. તમે તમારા વિચારોને અસરકારક રીતે પ્રસ્તુત કરી શકો છો. કન્યા રાશિફળ. કાર્યમાં નવી સિદ્ધિઓ તમારી રાહ જોઈ રહી છે. આ સમયે સાવચેત રાખો અને કોઈ અનાવશ્યક જોખમ મોલવા ન જાય. તુલા રાશિફળ. આજે તમારો દિવસ મિશ્ર રહેશે. ખૂણામાંથી નવા મોકાઓ હોઈ શકે છે, પરંતુ પારિવારિક દ્રષ્ટિએ થોડા વિઘ્નો આવી શકે છે. વૃશ્ચિક રાશિફળ. આજે કેટલીક નવા તકો અને લાભની અપેક્ષા રાખી શકો છો. કામના ક્ષેત્રે સારા પરિણામ મળશે. કિસ્મતનો સાથ મળશે. ધનુ રાશિફળ. આજનો દિવસ એવી મંતવ્યોથી ભરેલો રહેશે કે જેના પર તમારું ધ્યાન કેન્દ્રિત રહેશે. પારિવારિક જીવનમાં ઉત્સાહ રહેશે, પણ આરોગ્ય પર ધ્યાન આપવું જરૂરી છે. મકર રાશિફળ. તમારા આર્થિક મકસદ માટે શ્રેષ્ઠ દિવસ છે. આ સમયનો લાભ ઉઠાવો અને તમારું કામ સંપૂર્ણ કરો. તમારું આરોગ્ય મજબૂત રહેશે. કુંભ રાશિફળ. આજનો દિવસ પ્રેમ અને મૈત્રીથી ભરેલો રહેશે. જો તમે કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરવા માંગો છો તો આજનો દિવસ યોગ્ય છે. મીન રાશિફળ. આજે તમારો આત્મવિશ્વાસ ઊંચું રહેશે અને તમે સફળતા પ્રાપ્ત કરી શકશો. કાર્યક્ષેત્રે કેટલીક નવી તક મળવાથી તમારી મૌલિકતા જળવાઈ રહેશે.